तो हेलो गाइस, स्वागत है आपका फिर से एक नए वीडियो में। तो मैं हूं हर्ष और आज हम लोग आ रहे हैं जहां पे हमारा ट्रैक्टर चल रहा है। जो भाई है जिसका हमने काम किया है प्लाव का, रोटावेटर का, उनका एक तबेला भी है। तो ये पीछे तबेला है उसका। तो मैं आज पूरा रिव्यू देने वाला हूँ कि तबेले में जो सब लोग बोलते हैं कि इनकम नहीं है, सोर्सेस नहीं है और बहुत झमेला है काम में, तो आज पूरा रिव्यू देखेंगे। जो हमारे साथ तबेले के मालिक भी है, असलम भाई का लड़का, तो मोबिन भाई नाम है उनका। तो अभी चलिए उनके साथ रिव्यू लेते हैं कि कितनी भैंस है उनके पास। तो चलिए चलते हैं। तो गाइस ये रहा पूरा उनका तबेला। यहाँ पे टोटल 7 भैंस है। 1 2 3 4 5 6। સાતમી કઈ છે ભાઈ? છ જ છે.
છ છ.
છ, તો સાતમી હતી તે એવું.
ના, છ.
તો ભાઈ 6 ભેંસો છે એમની પાસે. અને ગુજરાતીમાં જ લઈએ આપણે, બરાબર, વિડીયો, એટલે તમને બી વાંધો ના આવે. તો ભાઈ આપણે કઈ જાત છે આ મોબિનભાઈ?
બની.
બની. ને ભેંસો કઈ સારી આપણે જો લાવી હોય તો આપણા ગુજરાત માટે?
બની સારી.
બની. આજે બધા જે લોકો કહે છે મુર્રા ને બધી,
આપણે ગુજરાત માટે બની સૌથી સારી હોય.
એવું. ને દૂધ કેટલું આપે આપણને આ?
આ ભેંસનું લગભગ 8થી 9 લીટર ટાઈમનું દૂધ.
આનું એક ટાઈમનું?
હા, એક ટાઈમ.
ને ટોટલ તમારું કેટલું દૂધ જાય છે અત્યારે?
હમણાં ટોટલ જાય છે લગભગ, હમણાં તો પાંચે જ ભેંસનું દૂધ જાય. એક ભેંસ ગાભણ છે.
એવું. એક ભેંસ ગાભણ છે.
હા.
એટલે ટોટલ 6 ભેંસો છે અને એમાં 5 જ દૂધ આપે છે અને એક ભેંસ ગાભણ છે જે છેલ્લી, કે જે બચ્ચું આવવાની તૈયારી છે એની, બરાબર.
હા. હા.
ટોટલ તમારું એક ટંકનું કેટલું દૂધ થાય?
હમણાં 40 લીટર જેવું દૂધ થાય.
40 લીટર સવારનું, 5 ભેંસનું.
હા. સાંજે.
અને સાંજે?
સાંજે થાય 38-39 લીટર જેવું જાય.
એટલે ટોટલ 40 40 35 દૂના 70-75 લીટર દૂધ થાય.
હા. હા.
ને શું ભાવે જાય છે તમારું?
80 રૂપિયા.
80 રૂપિયા છૂટક.
છૂટક.
અને ડેરીમાં ભરો તો શું ફેટ આવે છે?
આ 8.5 આવે એવું કંઈ ફેટ આવે.
એવું. એટલે મતલબ કે 8ની ઉપર આવે છે.
8ની ઉપર.
એટલે લગભગ એમ જોવા જાય તો 80 રૂપિયા લેખે ગણે તો આઠ્યું આઠ્યું 64, 7,000, 6.5 7 હજારનું દૂધ તમારું ડેલીનું થાય, બરાબર.
હા. હા. હા.
ને આપણે જોવા જઈએ તો આ ભેંસો બી બહુ જબરજસ્ત છે. જો એનું જે એના બાવળાનો જે પ્રકાર છે, એનું બાવળું પણ કેટલું મોટું છે.
હા.
અને ભેંસો પણ જો તમે કેટલી.
આ પ્યોર મીંડી ભેંસ છે.
કઈ ગઈ?
પ્યોર મીંડી ભેંસ કહેવાય આ.
મીંડી એટલે એવું.
હા. દૂધમાં બહુ સારી હોય એમ ને ફેટમાં બી સારી હોય.
ખબર કેવી રીતે પડે કે આ એ જ છે?
આને શિંગડા એમ હોય નીચે.
નીચે હોય વાંકા.
હા.
અને
આ સિંધણ ભેંસ કહેવાય.
સિંધણ એટલે
હા. આ કચ્છ ભુજની પ્યોર સિંધણ ભેંસ કહેવાય.
પણ આ બધી છે બની, પણ મતલબ કે જાત અલગ, બરાબર.
બની જ, આ સિંધણ કહેવાય કચ્છમાં. હા.
કચ્છમાં સિંધણ કહેવાય અને આયરીવા મીંડી.
આને સિંધણ કહેવાય. આ મીંડી કહેવાય. હમ.
બીજી આપણી પાસે બીજી બધી બની જ છે, મતલબ કે ખાલી જાત જ અલગ, બરાબર.
આ બધી પ્યોર બની છે. જાતે જ. એટલે કચ્છમાં આ ભાષા બોલાવવામાં આવે એમ.
અચ્છા, એ ભાષાથી એને ઓળખે કે ભાઈ બિંડી એમ છે, બની જ.
હા હા, મીંડી બને.
બરાબર. તો એમની પાસે આ બધી એ જ પ્રકારની ભેંસો છે અને લગભગ 6,500 હજારનું દૂધ થાય. તો તમે ચારો ને એવું બધું કેવી રીતે સેટ કરો?
ચારા, હા, પોતાની જ જમીન છે.
તમારી પોતાની જમીન છે કે પછી એવું?
હા, સૂકો ચારો બાટું આપીએ.
તો બાટું ને બીજું લીલી જુવાર, આ બે જ વસ્તુ ખવડાવો.
હા, ને લીલી જુવાર, બે જ વસ્તુ.
તો એનું શું કોસ્ટિંગ આવે એક દિવસનું?
લગભગ આવી જાય,
એમ 500 1000 રૂપિયા જેવું થાય?
હા, લગભગ થાય 1500 જેવું થાય.
1500 રૂપિયા. એમાં ગોતર બી આવી જાય?
હા, બધું જ આવી જાય એમાં.
1500 રૂપિયામાં એનું જે ખવડાવવાનું આવે છે.
હા, આ ઓછા ચારામાં વધારે દૂધ આપે આ જાત.
એટલે કેટલું આશરે, કેટલું દસેક કિલો ખાય કે વધારે ખાય?
ના, નહીં થાય એટલું, 8 કિલો જેવું થાય.
એવું, બરાબર.
હા
એટલે એક દિવસ તો 1500, આપણે 2000 ગણો, 2000 સમથિંગ ગણો.
હા, 2000.
આ લગભગ 7-6 ઢોરા છે અને બીજી ત્રણ બે એમની પાસે નાના નાના બચ્ચા છે ને એક થોડુંક મોટું બચ્ચું છે જે છેલ્લે છે, એ પાળો છે.
બચ્ચા મોટો પાડો છે. હા, પાડીઓ છે.
અને આ બે વાછરડી પાળીઓ છે. તો આ બે પાળી પણ છે અને એક પાળો પણ છે અને બીજી 6 ભેંસો છે ટોટલ. એમાં એક તો આપણે જે કીધું તેમ વાવાની છે.
હા, આનું બી હમણાં 8 લીટર દૂધ છે પાકું.
કઈ છે વાવા? અચ્છા, આનું 8 લીટર,
હા, હમણાં હાલે ટંકે 8 છે.
8 લીટર દૂધ.
હા,
ને આને કેટલા મહિના થયા છે?
અને આ આઠમો મહિનો ચાલે.
અચ્છા, એટલે હવે હમણાં દૂધ આપે એ?
ના, હમણાં નથી, આવી આવવાનું છે આઠમા મહિનો છે.
હમણાં આપણે માન લો કે વાવાની હોય.
8 મહિના થઈ ગયા, આ નવમો ચાલુ થઈ ગયો.
હા હા,
હમણાં આવી જશે લગભગ 2 મહિનામાં.
એટલે માન લો કે અત્યારે આપણે દૂધ કાઢીએ, કદાચ નીકળે ખરું કે ના જ નીકળે?
નહીં નીકળે, નહીં.
નહીં. કેટલા મહિના પહેલાં બંધ કરી દઈએ દૂધનું?
લગભગ મેં એને બંધ કરવાને 4 મહિના જેવા થયા, 3-4 મહિના જેવા.
એવું અમુક આપણે હા, મેં છે ને ભેંસો એવી જોઈ હતી, હમણાં વિડીયોની જ વાત કરું, મેં વિડીયોમાં યુટ્યુબ પર જોઈ હતી કે છેલ્લા મહિના સુધી દૂધ આપે એ ભેંસો ખરી?
હા, આ બની નસલ છે ને, લાંબો સમય દૂધ આપે. હા હા હા, એ આ જ ભેંસ આપણે છોડીએ તો સારું રહે, આગલા વેતરમાં દૂધ સારું આપે એમ,
એવું. અચ્છા, એટલે આપણે બંધ કરી દઈએ તો ફાયદો થાય કે ભાઈ આવતું વેતર એના માટે સારું હોય, નહીં તો લોકો લેવાવાળા લોકો દૂધ લે જ છે એમ.
ફાયદો થાય, સારું રહે એમ, ક્લિયર કરે એમ, એનું શરીર બી સારું રહે એમ.
એટલે ભાઈ એનું શરીર પણ સારું રહે દૂધ બંધ કરી દે તો.
તો
તો જો આમને 4 મહિનાથી ભેંસનું દૂધ બંધ કરેલું છે, તો એની સાઈઝ લગભગ ની તો આમ જાણે મદની હોય એવી જ લાગે, હાથીના બચ્ચા જેવી જ જાત.
જોઈ લો, ઊભા તો ખબર પડે. તો તમે એની સાઈડ ઊભા રહ્યો તો તમને ખબર પડે મારી હાઈટ નહીં.
હા, જો એમની લગભગ 5.5 ફૂટ હાઈટ ખરી તમારી?
હા
તો જો ભાઈ 5.5 ફૂટ હાઈટ છે ને ફોન એકદમ સેન્ટરમાં છે, એટલે આ ભેંસની હાઈટ 4.5, 4.5થી 5 ફૂટની ખરી, 4.5 તો ખરી જ એવું સમજો, 4 4.5 ફૂટની સાઈઝ ખરી, બરાબર.
હા, પાછળથી લઈને આટલે આગળ સુધી એ સરખી.
અને કદાચ આપણે આને લેવા જઈએ તો એક ભેંસ કેટલાની થાય મોબીનભાઈ?
લગભગ 1.5 લાખની આસપાસની થાય.
1.5 લાખની.
હા
અને આજે આ બધી 1.5-1.5 લાખની થાય.
હા, લાખથી લઈને 1.5 લાખની આસપાસની થાય.
બરાબર, લાખથી 1.5 લાખની ભેંસ થાય.
જેવી નસલ તેવી.
અને એક દિવસનું દૂધ આનું કેટલું?
આનું 9 લીટર
9 લીટર, એટલે એક ટાઈમનું.
ટાઈમ.
એટલે 9 દૂના હરણ આપણે 15 લીટર દૂધ ગણીએ, આપણે બધું રમસમ કાઢતા તો બી 15 અઠા 2000, 120, 1200 રૂપિયાનું દૂધ થાય.
હા, થાય કે હમણાં તો ભેંસો ઓછી છે ને.
એટલે એવું હમણાં ભેંસો ઓછી છે. હા, બરાબર.
હા
તો 50,000 રૂપિયા જેવો ખર્ચો આવે.
હા, ફૂલ ખર્ચો ગણી લીધો.
અને આ બધા લોકો જે આ વાતો કરે કે
હોવાની સોચ અલગ છે.
તબેલોમાં કંઈ લેવાનું નહીં ને ભેંસોમાં કંઈ લેવાનું નહીં ને.
આ ભેંસનું બી, આ ભેંસનું 11 લીટર દૂધ હતું.
હા, 11 લીટર.
આ ભેંસનું 11 લીટર. અમારા વાલિયા તાલુકામાં અમે નંબર બી લખાવેલો, તો કોઈ હરીફાઈમાં મળ્યું નહીં એટલે.
હા, અચ્છા, એવું છે.
હા હા, હમણાં બાકડી છે, હમણાં 9 મહિનાની વિયાયેલી છે, તો બી હમણાં લગભગ તમને કેમ કે આ 7.5થી 8 લીટર દૂધ પાક્કું છે.
હરીફાઈમાં મળેલું એવું 11 લીટર દૂધ એટલે. હા હા, અચ્છા, એટલે આ જે તમે 11 લીટર દૂધની વાત કરો એ કયા ટાઈમે આપે? વાયા તરત, વાય પછી તરત જ?
એ આ વાયા પછી લગભગ 15 દિવસ પછી
15 દિવસ પછી. એટલે કેટલા સમય સુધી 11 લીટર દૂધ આપે?
એ લગભગ તમને કેમ હમણે 8 લીટર તો હમણાં હાલમાં છે, 7.5થી 8 લીટર.
હા,
હમણાં 9 મહિના થઈ ગયા વિયાવા, હમણાં ગાભણ નથી થઈ, હવે ગાભણ કરાવી છે.
અચ્છા, હા. આપણે માન લો કે બચ્ચું એનું આજે આવી ગયું, બરાબર, આજે આવી ગયું, તો પાછું એને ક્યારે આપણે પ્રોસેસમાં કરી શકીએ એની આ જાતને આમ કેટલું સારું ટાઈમિંગ વચ્ચેનો કે ભાઈ એને પાછી બીજી વાર આપણે એને તૈયાર કરીએ વાવવા માટે, તો કેટલો સમયનો અંદાજો જુએ સારામાં સારો?
હા હા હા, તમારે તો તમારી પર ડિપેન્ડ છે. ભેંસને તો તમે વિયાવા પછી 3-4 મહિને બી તમે એને પ્રેગ્નન્ટ કરી શકે.
બરાબર, એટલે સારામાં સારો ટાઈમ કેટલો?
હા,
6 મહિના, 4 મહિના?
5થી 6 મહિનાનો ગાળો રાખો તો વધારે સારો,
બરાબર, એટલે 6 મહિનાનો ગાળો હોય તો વધારે સારું.
વધારે સારો.
બરાબર છે. એટલે લગભગ તમારું મહિને 1.5 લાખનું દૂધ થાય, એટલે તમે મિનિમમ લાખ રૂપિયા તો તમે સાહેબ એમ જ પગાર પાડતા થઈ ગયા.
હા
એટલે આજે જે દસમાં ને પેલું 10-10 હજારની નોકરી કરે જીઆઈડીસીની મય, હે, એની કરતાં 5, હું તો કહું 7 6 બાંધવાની બી કંઈ જરૂર નહીં, ખાલી 3 જ બાંધી લે ને, 3 જ.
હા હા, થોડી ઓછી રાખવી જોઈએ ભેંસો છે ને, થોડી ઓછી રાખવાની, સારી નસલની ને સારી રાખો તો તમને ફાયદો થાય એમાં.
હા હા, અચ્છા, ફાયદો થાય, બરાબર,
એટલે તમે પછી કેવું છે કે અમુક લોકો શું કરે કે 15 ને 20 ભેંસો રાખે, એમાં તમને કોઈ ફાયદો રહેતો નથી.
ફાયદો નહીં થાય અને ધ્યાન બી જોવે એટલું ના આપે, બરાબર ને?
ના આવે. આ ઓછી ભેંસો હોય ને તો તમે ઓછી રીતના જો બેહવાની એ જુઓ પહેલાં તે જુઓ.
હા, અચ્છા, તમારી બેઠક બી વધારે છે એમ જોવા જાય ને તો.
અમુક તબેલાઓમાં કેવું છે કે સાથે ને સાથે જ ભેંસો બેસી જાય, એમાં ભેંસને બેહવા ઉઠવાનું બી પડે.
હા, હાથે ને હાથે બેહે. હા, આ એટલે તમે લગભગ એવું સમજો કે 4 દુના 8, 8એક ફૂટનો ગારો રાખેલો છે એક ભેંસ વચ્ચે, એટલે એ શાંતિથી બેહે.
8 ફૂટનો ગાળો રાખેલો છે.
નહીં તો તમારો તબેલો ખાસો મોટો છે એમ જોવા જાય ને તો અહીંયા ગાડી લગભગ 12, 10-12 ભેંસો આવી જાય.
હા હા, આ 9 મહિનાનો આનો પાડો છે.
એટલે આનો 9 મહિનાનો પાડો છે આનો.
હા હા, એનો લાવો તમે આટલા
તો જે 11 લીટરનું દૂધ આપે છે જે ભેંસ, એનો 9 મહિનાનો પાડો છે. જો આયરો, આજે આપણે પાડો બતાવ્યો હતો.
આ 9 મહિનાનો પાડો છે. એમને હાઈટ જુઓ.
આ 9 મહિનાનો, લગભગ 3, 3.5 ફૂટ, 3.5 ફૂટ જેટલી હાઇટ હશે આની પણ, એવું લાગે છે.
હા, 9 મહિનાનો છે.
અને એના શિંગડા બી જો તમે, પ્યોર મીંડો, એવું મીંડી ભેંસ.
પ્યોર મીંડો સિંગ છે. હા, મીંડી જે ભેંસ બતલાઈ તે ટાઈપનો આ પાડો આવેલો.
હા હા હા, તે પાઇપનો પાડો છે એમ, બરાબર. તો ભાઈ જો
બધું એમ તમારું ખાવા પીવા પર બધું ડિપેન્ડ કરે.
મેઇન વસ્તુ તમારા ખોરાક પર ડિપેન્ડ કરે, બરાબર ને?
હા
તો એમનું તો તમે આ તમારો જે કચરું જે બધું લાવો છે એ લાવો કે પછી કોઈ માન લે કે ખેતરમાં ના હોય તો શું કરો?
હા હા, વેચાતું મંગાવવું પડે.
એટલે ટેમ્પાવાળા અહીં જ આવીને નાખી જતા હે, ઘેર આવીને ટન પર નાખી જાય.
અહીંયા આવી લાખી જાય, ટન પર લાખી જાય, ટન પર લાખે.
તો જો એમના મેઇન વસ્તુ આ લોકો જે મેં જે અમુક લોકોના તબેલામાં હું એવું જોતો છે કે લોકો છૂટું જ નાખી દે.
હા
તો છૂટામાં ને આ તુડીમાં શું મતલબ એમ, આ જે કૂટી પાડીને જે બનાવે છે, જે આ કૂટી છે આપણે જે પાડીએ છીએ આની, અને અમુક તબેલાઓમાં મેં જોયેલું છે કે લોકો છે ને આખું ને આખું નાખી દે, બરાબર?
હા,
તો આનો મતલબ શું, આનાથી શું થાય?
એનો મતલબ એવું છે કે કૂટી કરીને લાખો ને એમાં ભેંસને એવું થાય કે ખાવામાં સારું હોય.
હા, એવું.
હા,
આમાં તમે બીજું કંઈ મિક્સ કરો ખરા કે ખાલી ઘઉંનું ભૂસું એ મળી જાય ખરું તમને અહીંયા?
એમાં કંઈ નહીં, ઘઉંનું ભૂસું લાખીએ. હા હા, મળી જાય, ડેરીમાં મળે.
એવું. એટલે મતલબ કે આની અંદર ઘઉંનું ભૂસું મિક્સ કરી નાખવાનું એક ટોપલા પર.
હા, મિક્સ કરીને. હા, એક
માન લો કે એક ટોપલો છે તમારે, આ
અમે આ બે ટોકન લાખીએ.
બે ટોપલામાં,
આ બે ટોપલામાં એક આટલો વાટકો 1 કિલો જેટલું ભૂસું નાખીએ.
અચ્છા, એટલે આખા દિવસમાં કેટલા ટોપલા નાખો તમે?
હા, ચાર આખા દિવસમાં, સવારે બે, સાંજે બે, ચાર ચાર ટોપલા.
આખા દિવસમાં સવારે બે અને સાંજે બે, એટલે ખાલી ચાર જ ટોપલા આખા દિવસમાં.
આ જાત જ એવી છે, દૂધ સારું આપે.
તો એવું,
હા, આ બધું જાત પર ડિપેન્ડ કરે. પછી આપણે તો મળે તો ભેંસ આ જમાને 50,000ની બી મળે, 40,000ની મળે, 35,000ની મળે.
બરાબર બરાબર
પછી ભેંસોમાં કંઈ દમ હોય નહીં, પછી 6 ને 7 ને 8 લીટર દૂધ હોજે પબ્લિક તેમની મળે.
બરાબર. ને હું એવું કહું કે આપણે સારામાં સારી ભેંસો લેવી હોય તો કઈ જગ્યાએ મળે?
હા, આપણે બનાસકાંઠાથી લઈને કચ્છ ભુજ હદની ભેંસો સારી રહી.
સારી.
હા,
ને એ બાજુ થોડી સસ્તી મળતી હશે ને કે?
ભેંસ તો કેવું છે કે આપણે જાત પર જ બધું ડિપેન્ડ કરે ભેંસ.
એવું,
હા, એકદમ આ કેવું છે કે સારી જાતની ભેંસ લ્યો તો કિંમત સારી થાય.
બરાબર.
જેવી રીતના તમે ક્રેટા ગાડીને વેગેનર ગાડીને સરખી એવી જ આવે.
<laughs> જબરું ઉદાહરણ આવેલું બાકી કે તો ભાઈ ક્રેટા એ ક્રેટા કહેવાય
હા, વેગેનર એ વેગેનર.
અને વેગેનાર એ વેગેનાર કહેવાય. તો ભાઈ એમની પાસે છે આ બંને ગાડીઓને એ જ ભાઈ જાતે જ ઉદાહરણ આલે જ ભાઈ.
હા હા, મારી પાસે બંને જ છે.
તો ભાઈ જો આ એમનો તબેલો છે અને સારામાં સારી ઇન્કમ એમની છે તબેલામાં, અને બહુ નાનો તબેલો છે, એટલો બધો મોટો બી નહીં પણ.
હા, 80 ફૂટ લંબાઈ છે અને 22થી 25 ફૂટ જેટલી પહોળાઈ છે.
હા, તો આ તમે લોન બોન લીધેલી કે ડાયરેક્ટ જ?
ના ના, કઈ નહીં, આમાંથી જ બધું કરેલું.
તમારા પપ્પા પહેલાં વેપાર કરતા હતા, મતલબ કે?
પહેલા ભેંસોનો વેપાર કરે ને હાલમાં બી વેપાર જ કરતા છે.
અચ્છા, હાલમાં બી વેપાર કરે.
હા, સારી ભેંસો લાવીને વેચીએ.
તો ભાઈ, એમના પપ્પા વેપાર બી કરે છે ભેંસોનો અને હું એમાં અચ્છા, સારી ભેંસોના શોખીન છે, એટલે તમે પર્સનલ તબેલો કરેલો મતલબ કે.
હા, પણ સારી ભેંસોનો શોખીન છે એમ. હા હા, આટલા તબેલો બી કરીએ, ભેંસ વેચવાની બી સારી આવે, પણ કેવી ભેંસ સારી, એક નંબર ભેંસ કોઈને જોઈતી હોય ક્વોલિટી વાળી તો કોન્ટેક્ટ કરે.
હા હા હા, એટલે ભાઈ આપણે એમનો કોન્ટેક્ટ નંબર આપણા ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશું. કોઈને પણ ભેંસ જોઈતી હોય તો ભાઈ ડાયરેક્ટ અસલમભાઈને કોન્ટેક્ટ કરજો.
આ ભેંસની બી તમે શીંગડી જુઓ, આ ભેંસની શીંગડી જુઓ તમે.
અચ્છા,
આ તમે ભેંસની શીંગડી જુઓ તમે, આ બે આંગળી જતી નથી,
આ એકદમ ગોળ શિંગડી છે જાણે. હા, નહીં જતી. હા, એની શું ખાસિયત?
જોયું? આ પ્યોર બની એમ, પ્યોર બની.
પ્યોર બની. અચ્છા, આ એની ખાસિયત છે બનીની.
હા, રિંગ પ્યોર બની ગયો એમ.
બરાબર, એકદમ પાક્કી નસલની બની.
ના, હાઈટ જુઓ એની, પહોળાઈ જુઓ,
હાઇટ પણ અને એનો જે આ ભાગ જે છે ને, આ જે ભાગ છે ને એનો બહુ મોટો ભાગ છે જાણે.
આ ભાગ પહોળાઈ જુઓ એની, આ પહોળાઈ જુઓ એની, આટલી પહોળાઈ છે,
એની પહોળાઈ જો ની લગભગ એમ 3 ફૂટની પહોળાઈ છે.
આટલી પહોળાઈ છે
આની કરતાં તો પેલી છે છેલ્લી છે એની જબરજસ્ત છે.
એની તો ઘણી પહોળાઈ છે. એ તો બહુ મોટી ભેંસ છે,
બહુ મોટી ભેંસ છે યાર, બહુ મોટી ભેંસ.
એની તો ખાસી પહોળાઈ છે. તમને એમ કઈ બતલાવું તો તમે
ખબર આમ તમે અંદાજ મારો ને તો ખબર જ નહીં પડે. જો એમ કેટલો મોટો એમ એનો જે પહોળાઈ જ કેટલો, ડાયામીટર જ કેટલો મોટો છે એનો જાણે.
જુઓ,
ઓરિજિનલ, મતલબ કે ઓરિજિનલ.
આ ઓરિજિનલ ભેંસ છે. હાલમાં તમે આ ભેંસ લેવા જાઓ તો 2 થી 2.5 લાખ રૂપિયાની ભેંસ.
હું વાત કરો, એટલી બધી કિંમત હોય એની?
હા હા, એટલી બધી કિંમત છે. આ જાત મળતી નથી એમાં, આટલી હાઈટ વાળી.
એવું એવું.
હા, અમે શોધીએ પણ અમુક નથી મળતી.
તો આનું બચ્ચું આપણે જોઈતું હોય તો મળે ખરું?
મળી જાય ને.
એવું, બરાબર.
હા,
મતલબ કે મેઇન વસ્તુ એની નસલ જ છે, હે ને?
નસલ જ છે.
હા, એ તો સમજી ગયા કે ભાઈ એમ.
મેં બી ગઈ સાલ જ લાવેલો, એ ગઈ સાલ લાવ્યો ત્યારે પાડો હતો.
બરાબર.
અની સાલ હવે ખબર નહીં પાડો આવે કે.
હા, એ તો બરાબર, જે ભગવાન જે હાલે છે એ તો બરાબર છે. તો ભાઈ આ રીતે એમનો તબેલો છે અને મહિને 1.5 લાખનું દૂધ ભરે છે આ ભાઈ. એની આગળ આપણે આવેલા પણ 7 ભેંસો હતી તમારી, મતલબ કે એક આપી દીધી.
હા, સાત એક વેપારની હતી તે ભેંસ.
અચ્છા, એ ભેંસ વેપારની હતી, એટલે મતલબ કે ખાલી લાવીને આપણે એને બાંધેલી અહીંયા.
હા હા, વેપાર કરવા.
એટલે ભાઈ મારી બોલવામાં ભૂલ, 7 ભેંસો નથી, એમની 6 જ ભેંસો હતી, એ વેપાર માટે લાવેલા અને એ છેલ્લે બાંધેલી મેં જોઈ હતી.
હા, આ મતલબ આ પરમેનન્ટ ભેંસો છે, સાત ભેંસો. આ વેપાર, આ ભેંસો વેપારની નથી,
આ પરમેનન્ટ વેપારની નથી, મતલબ કે આ ઓરિજિનલ ભેંસો જે આપણા ઘરના દૂધ માટે અને જે આપણા આજુબાજુના સર્કલમાં તમે જે દૂધ વેચો એના માટે.
આ ઘર માટે ખાવા માટે. હા, બસ.
બરાબર બરાબર બરાબર. તો જો આપણે આજે એક આ તબેલાની વિઝિટ કરી, પહેલી વાર જ વિઝિટ કરેલી છે મેં, અને આપણો પહેલો વિડીયો ગુજરાતીમાં છે. આ તબેલો છે વાલિયા તાલુકાનું ડુંગરી ગામ, ડુંગરી જે વાલિયાથી લગભગ 2-2.5 કિલોમીટર ખરું ને, કે સિલુડીવાળા રસ્તા પર એપકોટેક્સ કંપની છે, ત્યાંથી એ ગામ, એ કંપનીની બાજુમાં જ ગામ છે ડુંગરી, ત્યાં આ ભાઈનો તબેલો છે. બરાબર. તો આજે પહેલી વાર આ વિડીયો મેં નાખેલો છે અને તમે રિવ્યૂ જોજો. એમાં મેઇન પર્પઝ શું છે વિડીયોનો, કે ભાઈ આજના સમયમાં જે યુવા યુથ છે, જેવા કેમ કે અમારી જેવા યંગેસ્ટ લોકો, એ લોકો આ ધંધામાં પડવા માગતા નહીં કે ભાઈ તબેલાના ધંધામાં શું છે, કંઈ લેવાનું નહીં, કશું મળતું નહીં. તો એ જ પર્પઝથી આ વિડીયો મેં બનાવેલો છે. શું કહો?
શું થયું?
થોડી પાંગ છોડીએ, ભેંસ છોડીએ.
છોડીએ કેમ?
બહાર ખોલીને બતલાવીએ ને.
અચ્છા, ખોલો એને, ખોલો ખોલો, વાંધો નહીં, ખોલો. તો મેઇન પર્પઝ જ આ છે કે એક જ મિનિટ ઊભા રહો ને, હમણાં ના છોડતા, ઊભા રહેજો.
તો હાઈ
તો મેઇન પર્પઝ જ આ છે કે મહેનત તો બધી જ જગ્યાએ છે. જીઆઈડીસીમાં બી મહેનત છે. તમે જે બી કોઈ ધંધો કરો જીવનમાં, એ બધે દરેક ધંધામાં મહેનત તો પડવાની જ છે ભાઈ, એ આપણે માનીએ છીએ, બરાબર. પણ આવી મહેનત બી કેમ કોઈ કરવા નહીં માગતું? જીઆઈડીસીમાં અમારા અહીંયા ગાડી લોકો જીઆઈડીસીમાં જાય છે, બરાબર. તો 10-10 હજાર, 15-15 હજાર પગાર કરે છે. તો એની કરતાં તો હું એવું માનું છું, અને સરકાર સારામાં સારી લોન બી આપે છે ભાઈ આનામાં. શરૂઆતથી તમે 5 લાખની લોન લઈ શકો છો. શરૂઆતથી તમે 3 લાખ કે 5 લાખની તમને લોન બી આપે. તમે તબેલો વ્યવસ્થિત કરો તો પછી મોટી લોન પણ આપે છે. આ ભાઈએ મને જે જાણ કરી કે ભાઈ તમને લોન પણ આપે જ છે, બરાબર. તો શરૂઆત તમે કરો, કેમ કે આમાં જો ને આમાં શું છે, ભવિષ્ય છે ભાઈ. આ ધંધામાં કોઈ દિવસ કોઈ મંદી નહીં આવતી, બરાબર છે. તમે કોરોના કાળમાં બી જોઈ લો કે દરેક વ્યક્તિને દરેક વસ્તુના ધંધા બંધ થઈ ગયેલા, બરાબર ને? પણ દૂધનો અને જે અનાજનું જે વેપારી છે, ખેડૂત, હું જાતે ખેડૂત છું, મારું પોતાનું ટ્રેક્ટર છે. હું આમની ત્યાં કામ કરવા માટે આવેલો અને મને પછી જાણ થઈ કે ભાઈ આમનો તબેલો બી છે. તો હું જાતે ખેડૂત છું એટલે મને ખબર છે કે ભાઈ અમારું કામ ધંધો કોઈ દિવસ અટકો નહીં અને અમારો અટકે બી નહીં, કેમ કે મેઇન વસ્તુ જ આ છે. આજે ભારતમાં 70% દૂધ, 70% મોબિનભાઈ ડુપ્લિકેટ દૂધ વેચાય છે, બરાબર?
વેચાય.
ખરેખર જૂઠું નહીં વાત નહીં. હમણાં 3 દિવસ પહેલાંનો જ વિડીયો છે. એ વિડીયોની લિંક પણ હું ડિસ્ક્રિપ્શનમાં નાખીશ, તમને જો ખોટું લાગતું ન હોય તો તમે જોઈ લેજો અંદર. અને એનું મેઇન કારણ જ આ છે કે ભાઈ તબેલો મેઇન વસ્તુ. તો ચાલો આજનો વિડીયોને આપણે એન્ડ કરીએ અને મળીશું આવા જ નવા વિડીયોમાં, અને હું નવા વિડીયો લાવતો રહીશ. હજુ બીજો બી એક ફ્રેન્ડનો તબેલો છે, મિત્રનો, ત્યાં પણ જવાનો છું અને એ ભાઈ હમણાં હમણાં શરૂ કરેલો છે તબેલો. તો ચાલો મળીએ, ત્યાં સુધી બાય બાય.